કેશોદ ખાતે તમામ આંગણવાડી બંધ રાખી એક દિવસીય ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર, ફેસિલિટેટર અને મધ્યાહન ભોજન કર્મચારી તથા તમામ સ્કીમ વર્કરોની શોષણ વિરોધી અને શ્રમ કાયદાના રક્ષણ માટે સંયુક્ત ટ્રેડ યુનિયનની રાષ્ટ્રવ્યાપી હડતાલ એક દિવસીય ધરણા પ્રદર્શન કરી સરકારને રજૂઆત કરવામાં આવી. gujarat આંગણવાડી કર્મચારી સંગઠન, રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન સીઆઈટીયુ સીટુ સાથે જોડાયેલા તમામ આંગણવાડી કાર્યકરો, આઈફા સાથે જોડાયેલા વર્કર આજરોજ ધરણા કરી સરકારની આંખ ખુલે તેવા પ્રયત્ન કરવામાં આવ્યા. જેના પગલે લાંબા સમયની કેન્દ્ર તથા રાજ્ય સરકાર સાથેની માંગણીઓ જેવી કે કેન્દ્ર સરકાર દ્વારા 2018 પછી કોઈપણ જાતનો વેતન વધારો કરવામાં આવ્યો નથી, ઉપરથી રોજે રોજ પોષણ ટેકરના નામે માનસિક ત્રાસ ગુજારવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પણ વધારાની કામગીરી નહીં કરવાનો પરિપત્ર હોવા છતાં વધારાની કામગીરી આપી બાળકોને શિક્ષણથી વંચિત કરવામાં આવી રહ્યા છે. એફઆરએસને નામે લાભાર્થીના પોષણ અધિકાર છીનવી આંગણવાડી વર્કરોના વેતન કપાત કરવામાં આવી રહ્યા છે. આ રીતે તમામ પ્રકારે અનહદ શોષણ થઈ રહ્યું છે. આખા દેશની આંગણવાડી વર્કર, હેલ્પર પોતાની માંગણી સાથે એક દિવસથી કામથી અળગા રહી વિરોધ પ્રદર્શન કરી રહ્યા. આ મુદ્દા ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનના માર્ગ ઉપર જવા મજબૂર બનશે. આ બાબતે કેશોદ નગરપાલિકા પ્રમુખ દ્વારા હૈયાધારણ આપી હતી. અમારા દ્વારા તમામ મુદ્દાને વાચા મળે તેવા તમામ પ્રયત્ન કરવામાં આવશે. કેશોદ આમ આદમી પાર્ટીના પ્રમુખ પણ હાજર હતા. તેઓ દ્વારા પણ તેમની તમામ પ્રકારની માંગણીઓમાં હંમેશા સાથે રહેશું તેવું જણાવ્યું હતું.
નગરપાલિકા પ્રમુખ કેશોદ. આજરોજ કેશોદના શરદ ચોક ખાતે આંગણવાડીની બહેનો પોતાના વિવિધ પ્રશ્નોને લઈને આંદોલન કરેલ છે, જેમાં અમે રૂબરૂ મળી બહેનોને. આમ તો નગરપાલિકા લેવલે જે જે એને સુવિધા જોતી હોય એ તો અમે કાયમી એને આપીએ જ છીએ, કોઈ પણ પ્રશ્ન હોય અમે જઈએ છીએ. પણ આજે રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકારના પ્રશ્નો છે, એને પગાર વધારાના ને બીજા ત્રીજા કામ આપે છે, એનાથી બાળકો ઉપર ધ્યાન નથી દઈ શકતા એવું એનું કહેવાનું છે. એટલે એ આંદોલનમાં અમે આજે અહીંયા આવ્યા છીએ અને યોગ્ય એને બધું મળે, એના પ્રશ્નોને વાચા મળે એના માટે સરકારમાં અમે રજૂઆત કરશું.
ગોહેલ લીલાબેન, હું આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે અમારી મેઇન માંગણીઓ તો એ છે કે એક તો આ એફઆરએસ છે એ દૂર કરે. એફઆરએસમાં અમે કોઈ સંજોગોમાં પહોંચી વળીએ એમ નથી. બીજું કે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે, ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી જાહેર કરે, એ માંગણીને સરકાર સ્વીકારે અને ત્રીજા અને ચોથા ગ્રેડના કર્મચારી જાહેર કરે, લઘુત્તમ વેતન આપે, વધારાની કામગીરી છે એ દૂર કરે અને જે આંગણવાડીની અંદર જે બહેનોને ભાડું પૂરતું મળતું નથી એ ભાડું બહેનોને ચૂકવે અને અમારી માંગણી સરકાર સ્વીકારે એવી અમારી નમ્ર અપીલ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.